Audio Jungle.
રાષ્ટ્રીય સ્તરે આજે બારમી જૂને પેટ્રોલ અને ડીઝલની કિંમતો સમાન છે. આજે બારમી જૂને પેટ્રોલ અને ડીઝલની કિંમત સમાન છે. રાષ્ટ્રીય સ્તરે કોઈ પણ પ્રકારનો ફેરફાર થયો નથી. ભારતીય ઓઇલ કંપનીઓ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં સુધારો કરે અને નવા દર દરેકને જાહેર કરે. આ કિંમતો આંતરરાષ્ટ્રીય બજારમાં કાચા તેલના આધારે નક્કી કરવામાં આવે છે. આજે એટલે કે બુધવાર અને બારમી જૂને પેટ્રોલ તેમજ ડીઝલની કિંમત સમાન છે. રાષ્ટ્રીય સ્તરે કોઈપણ પ્રકારનો ફેરફાર થયો નથી, જ્યારે દેશના વિવિધ રાજ્યો અને શહેરોમાં ટેક્સને કારણે ઇંધણની કિંમત બદલાય છે. દેશના મહાનગરોમાં અલગ અલગ કિંમતે ઉપલબ્ધ છે. તો દિલ્હીમાં પેટ્રોલની કિંમત ચોરાણું પોઈન્ટ છોતેર રૂપિયા, મુંબઈમાં પેટ્રોલની કિંમત એકસો ચાર પોઈન્ટ ઓગણીસ રૂપિયા, ચેન્નઈમાં પેટ્રોલની કિંમત સો પોઈન્ટ તોતેર રૂપિયા, કોલકાતામાં પેટ્રોલની કિંમત એકસો ત્રણ પોઈન્ટ ત્રાણું રૂપિયા અને બેંગલુરુમાં પેટ્રોલની કિંમત નવ્વાણું પોઈન્ટ બ્યાસી રૂપિયા છે. તો દેશના મહાનગરોમાં ડીઝલ અલગ અલગ કિંમતે ઉપલબ્ધ છે. દિલ્હીમાં ડીઝલની કિંમત સિત્યાસી પોઈન્ટ છાસઠ રૂપિયા, મુંબઈમાં ડીઝલની કિંમત બાણું પોઈન્ટ તેર રૂપિયા, ચેન્નાઈમાં ડીઝલની કિંમત બાણું પોઈન્ટ બત્રીસ રૂપિયા, કોલકાતામાં ડીઝલની કિંમત નેવું પોઈન્ટ ચુમ્મોતેર રૂપિયા અને બેંગલુરુમાં ડીઝલની કિંમત પંચ્યાસી પોઈન્ટ બાણું રૂપિયા છે.